પુણા વિસ્તારમાં આવેલી અમી પાર્ક સોસાયટીની મહિલાઓ એકત્રિત થઈ રોડ કામગીરી મામલે દેખાવ કરવા સાથે માંગ કરતા નજરે પડ્યા હતા. શહેરી વિકાસ સત્તામંડળ અને સુડા દ્વારા જાહેર કરાયેલા ટીપી સ્કીમ આધારિત વિકાસ કામગીરી હંમેશા વહીવટીતંત્ર હાથ ધરાવતી હોય છે. એટલે કે પુણા વિસ્તાર સ્થિત અમી પાર્ક સોસાયટીમાં મહિલાઓ રોડ કામગીરીને લઈ દેખાવ કરતા નજરે પડ્યા હતા. જેઓ બાળકોનો હવાલો આપી સોસાયટીમાંથી નીકળતા રોડ અંગે દેખાવ કરતા નજરે પડ્યા હતા. જેઓ સોસાયટીમાંથી રસ્તો નહીં નીકળવા દેવા માંગ કરી રહ્યા છે, જેને લઈ અમી પાર્ક સોસાયટી મહિલાઓ એકત્રિત થઈ વિરોધ દર્શાવ્યો હતો. જો કે સત્તાવાર ક્યાંથી ક્યાં સુધી અને કયા કારણોસર રોડ નીકળવા જઈ રહ્યો છે તે અંગેની વિગત મળી નથી.
છે, શું માંગ છે ને કઈ રીતના વિરોધ?
બસ એક જ માંગ છે કે અહીંયાથી રસ્તો નથી કાઢવાનો, બસ એક જ માંગ છે.
અ, ખાસ કરીને કેટલા મકાનો છે અહીંયા અને રસ્તો ક્યારથી નીકળવામાં આવે?
બસો આસપાસના મકાન છે ને બે હજાર ઓગણીસ થી બધા કહે છે કે ત્યારથી રસ્તો નીકળવાનું ઓલું કર્યું છે એમ.
શું લાગે છે, રસ્તો નીકળવાથી શું શું સમસ્યા થશે આપણે?
જો તો પેલા તો ઈ કે બાળકો ન રમી શકે અને સ્ત્રીની જે સુરક્ષા હોય ને એ જ ન રહી શકે, કેમ કે રસ્તો હોય ત્યારે રાતે બાર વાગે કોઈ નીકળે, એક વાગે નીકળે, આપણે એને કોઈ ના ન પાડી શકીએ.
સોસાયટીમાં
એટલા માટે સ્ત્રીની સુરક્ષા પેલા અને બાળકોને રમવાનું ખાસ, આ બે વસ્તુ નહીં.
સોસાયટીમાં ઇમરજન્સી થાય તો.
ઇમરજન્સી થાય, કોઈ દવાખાનું આવ્યું હોય તો એમ્બ્યુલન્સ કેવી રીતે આવી શકે અને અમારે બહાર નીકળવું હોય તો કેવી રીતે નીકળી શકવી?